સુરતમાં આવેલા માંગરોળમાં ચકચારી ગેંગરેપ કેસમાં સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે બે આરોપીઓને દોષિત જાહેર કર્યા છે. સાડા ચાર મહિનાના નવરાત્રીના સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું. જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરાવ્યા છે. બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરવામાં આવશે. માંગરોળના ચર્ચિત દુષ્કર્મ કેસના ચાર મહિના બાદ કોર્ટે બે આરોપીઓને દોષી જાહેર કર્યા છે. નવરાત્રીના પાવન પર્વ દરમિયાન સામૂહિક દુષ્કર્મ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં કોર્ટની ટ્રાયલ દરમિયાન એક આરોપી શિવશંકર ચોરસિયાનું મોત નીપજ્યું હતું, જ્યારે બે અન્ય આરોપીઓ રામ સજીવન વિશ્વકર્મા અને મુન્ના પાસવાન સામે કેસ ચાલતા પુરાવાના આધારે કોર્ટે બંને આરોપીઓને આજે દોષી જાહેર કર્યા છે. પંદર દિવસમાં ત્રણ હજાર પાનાની ચાર્જશીટ ફાઇલ કરી હતી અને સત્તર જેટલા પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ સોમવારે બંને આરોપીઓને સજાનું એલાન કરશે. સમગ્ર મામલે વિગતવાર વાત કરીએ તો ગત નવરાત્રી દરમિયાન સુરત નજીક આવેલા માંગરોળના મોટા બોરસરા ગામે આઠ ઓક્ટોબરના રોજ મોડી રાત્રે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા એક સત્તર વર્ષીય સગીરા પોતાના મિત્ર સાથે રાત્રે મોટા બોરસરા ગામની સીમમાં બેઠી હતી, ત્યારે અચાનક ત્રણ નરાધમો આવી પહોંચ્યા હતા. જેથી પીડિતા અને મિત્રએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પીડિતાનો મિત્ર ભાગવામાં સફળ થયો હતો. જો કે સગીરા નરાધમોના હાથમાં આવી જતા આ ત્રણેય નરાધમોએ વારાફરતી સગીરાને પીખી હતી અને તેને અર્ધનગ્ન હાલતમાં મૂકીને ભાગી ગયા હતા. જો કે સગીરાના મિત્રએ ગ્રામજનોની મદદ લઈ સગીરાને અર્ધનગ્ન હાલતમાં જ હોસ્પિટલમાં ખસેડી હતી. ઘટનાની જાણ થતાં રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ ઘટનાની તપાસ કરવા માટે પોલીસ ડોગ સ્ક્વોડની મદદ પણ લેવાઈ હતી. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવીના આધારે પણ આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. પોલીસને એક બાઇક મળી હતી, જેના આધારે બે આરોપીઓની ઓળખ થઈ હતી. સઘન તપાસ બાદ ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા. પોલીસે સગીરાના મિત્રને સાથે રાખીને ઘટના સ્થળેથી જરૂરી પુરાવા એકત્ર કર્યા હતા, તેમજ એફએસએલની ટીમ દ્વારા પણ સ્થળ પર તપાસ કરાઈ હતી. આ કેસમાં પોલીસે આજીવન કેદ સુધીની સજાની જોગવાઈની કલમ લગાવી હતી અને આ કેસની માત્ર એકસો ત્રીસ દિવસમાં ઝડપી સુનાવણી થતા આખરે હવે નરાધમોને કોર્ટ દ્વારા સત્તરમી તારીખે સોમવારે સજા સંભળાવવામાં આવશે.
આ કેસમાં બનાવ આઠ દસ ચોવીસના દિવસનો બનાવ છે. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા. ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું, પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં.
એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા, એનો પીછો કર્યો. પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા, એ લોકોને ધમકાવ્યા. ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો. એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લઈ. ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણે ભોગ બન ત્રણેય આરોપીઓ નાસી ગયેલા. આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી, પોક્સો એક્ટ હેઠળના તોહમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોહમતનામું ફરમાવ્યું. ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, જેવા કે એફએસએલનો પુરાવો, મેડિકલ એવિડન્સ, પંચનામાનો પુરાવો, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો, આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો. અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવાર ઠેરવ્યો. આરોપી મુન્નો અને રાજુ ઉર્ફે પાસવાન.
સુરતના માંગરોળ જે ચકચારી ગેંગરેપનો કેસ હતો, જેમાં આજે બંને આરોપીઓને જે છે તે દોષિત જાહેર કરવામાં જિલ્લા સરકારી વકીલ દ્વારા જે રીતે દલીલ કરવામાં આવી હતી તેમજ જે પુરાવાઓ રજૂ કરવામાં આવેલા હતા તેના આધારે આજે આ માંગરોળ ગેંગરેપ કેસમાં બંને આરોપીઓ દોષિત જાહેર થયા છે. જેમાં પોલીસ દ્વારા પચાસ ખાસ અધિકારીઓ અને કર્મચારીઓને ફાળવવામાં આવેલા હતા આ કેસમાં. તો પોલીસ દ્વારા માત્ર પંદર દિવસમાં ત્રણ હજાર પાનાની ચાર્જશીટ તૈયાર કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવેલી હતી. તો જે જેમણે દિવસ રાત મહેનત બાદ પણ ચારસો સડસઠ પાનાની મૂળ ચાર્જશીટ તૈયાર કરી હતી અને આખરે જે રીતે અહીં ઝડપી આ કેસનો ઝડપી નિકાલ કરવામાં આવ્યો છે. સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા આજે બંને જે આરોપીઓ છે, માંગરોળ ગેંગ રેપ કેસના બંને આરોપીઓ જે છે, જે રામ સજીવન રામ સજીવન વિશ્વકર્મા તેમજ મુન્ના પાસવાનને કોર્ટે દોષિત જાહેર કરેલા છે. બંને આરોપીઓને સજા સંભળાવવામાં આવશે એવું જિલ્લા સરકારી વકીલ દ્વારા પણ જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.